ભરૂચ જિલ્લાના આછોદ ગામ નજીક અકસ્માત સર્જાયો હતો. ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતા 108 મારફતે આમોદ રેફરલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વ્યક્તિઓને લાવવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના તબીબ હાજર ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા અને બીજાને વધુ સારવાર અર્થે જંબુસર દારુલ કુરાન હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં બાઇક સવારનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજા એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થતા વધુ સારવાર જંબુસર દારુલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના 18 વર્ષીય મિલનભાઈ અક્ષયભાઈ પટેલ નામના વ્યક્તિનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે સમીર દેવાન નામના વ્યક્તિને ગંભીર ઈજાઓ થતા તેને વધુ સારવાર અર્થે જંબુસર દારુલ કુરાન હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની વાત વાયુ વેગે આમોદ પંથકમાં વહેતી થતા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લોકટોળા ઉમટી પડ્યા અને દ્રશ્યો સર્જાયા હતા. આમોદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી અને મૃતદેહ ઉપર કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, Janadesh news, Bharuch.